શહેરના વડવા મોચી મંદિર રામજી મંદિર ખાતે મોચી સમાજ દ્વારા લાલા બાપાની ચોર્યાસીમી પુણ્યતિથિ નિમિત્તે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના વડવા મોચી મંદિર ખાતે મોચી સમાજ દ્વારા રામજી મંદિર સંત શ્રી શિરોમણી શ્રી લાલા બાપાની ચોર્યાસીમી પુણ્યતિથિ નિમિત્તે સાત દિવસની ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાતમા દિવસે વાતે ગાતે સમાપન કરવામાં આવી હતી, જેમાં ડીજેના સાથે પોથી યાત્રા નીકળી હતી, જેમાં સમસ્ત મોચી સમાજના આગેવાનો, ભાઈઓ તથા બહેનો.
ધ્યાન ન રાખો એટલે ઓય, ઓય, આયા, આયા, જુઓ ને. મને એમ છે કે એક તાળી તો તમારે એના નામની પાડવી જોઈએ ભાઈ, નકરું દૂધ જ ન પીધે રખાય ભાઈ. પણ બે હાથ ઊંચા કરી. એટલે તાળી પાડો તો મારા રામની રે.